યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો અમે પણ મજામાં છીએ મિત્રો. તો આજે આપણે છે શીતળા સાતમ. તો શીતળા સાતમ દિવસે આપણે રાયતું બનાવવાનું હોય મિત્રો. આજે આપણે ચૂલો ન જગવાય, કેમ કે જૂની પરંપરા પ્રમાણે આપણે રહેવું પડે મિત્રો. તો આજે આપણે ચૂલો નથી જગાવવાનો, તો આજે આપણે રાયતું બનાવવાનું છે ને વિડીયો જોવા માટે મિત્રો બના રહેજો. તો હું તમને બતાવું છું કઈ રીતે આપણે રાયતું બનાવવાનું હોય મિત્રો.
હાલો મિત્રો, તો આજ છે શીતળા સાતમ. તો આજ આપણે કઈ ચૂલો તો જગવાય નહીં, તો આપણે અત્યારે રાયતું બનાવવાનું છે. હાલો, તો આ આપણે દહીં નાખી દીધું છે. તો હવે આપણે આમાં આ તેલ લીધું છે. પછી આ છે હળદર, આ છે મરચું. કે જેટલું આપણે તીખું ખાવું એટલું મરચું નાખવાનું. તો આ રીતે મરચું નખાઈ ગયું છે ને ફૂલવાડે અત્યારમાં. તો આ છે આપણે લસણ વાળું મરચું, આપણે ખાંડીને લસણ મરચું ભેળવેલું છે. આ છે ધાણા જીરું ને આ છે આપણે રાઈ અને જીરું છે દળેલું. તો આ પણ આપણે નાખવાનું છે. નાખી દીધું છે એટલું. આ છે નિમક, તો નિમક પણ નખાઈ ગયું છે. તો હવે આપણે આ રીતે આમ મિક્સ કરી લેવાનું છે. આ રીતે આમ મિક્સ કરીને પછી આપણે નાખી દેવાનું છે. હાલો, તો હવે આપણે આને આ રીતે આમ નાખી દેવાનું છે આમાં. આ નખાઈ ગયું છે. હવે આને આપણે આ રીતે મિક્સ કરવાનું છે.
તો હવે આ બધી વસ્તુ આપણે નખાઈ ગઈ છે. તો હવે આપણે આ સેવ નાખવાની છે આમાં. તો આ રીતે આપણે સેવ નાખવાની છે. હાલો, તો હવે આપણે સેવલી નખાઈ ગઈ છે. તો હવે આપણે ધાણા નાખવાના છે. તો હવે આપણે ધાણા કાપવા મળ્યા છે. તો હાલો, હવે આપણે ધાણા પણ કપાઈ ગયા છે. તો આપણે આ રાયતામાં નાખી દેવાના છે. હાલો, ધાણા પણ નખાઈ ગયા છે. આપણું રાયતું થઈ ગયું છે કપલેટ. તો હવે આપણે આમાં ધાણા નાખી દીધા છે. તો હવે આને આપણે ઢાંકીને 1 કલાક મૂકી દેવાનું છે. આમાં આપણે આજે સાતમ છે એટલે ચૂલે તો કાંઈ મુકાય નહીં, એટલે આમ જ બનાવવાનું છે. તો હવે આ રીતે આપણે મૂકી દેવાનું છે એક બાજુ અને કલાક પછી આપણે ખોલવાનું છે.
હેલો મિત્રો, તો આપણે ફાઇનલી રાયતું બની ગયું છે ને આપણે સાતમનું રહસ્ય શું છે મિત્રો, તો આપણે જાણીએ થોડુંક. તો મિત્રો, આપણે છઠના દિવસે રસોઈ બનાવેલી હોય તો આપણે સાતમના દિવસે ખાવાની હોય મિત્રો. તો આપણે છઠના દિવસે સાંજે રસોઈ બનાવી નાખેલી છે. તો એ રસોઈ આપણે ખોઈવાળી મૂકવાની હોય છે. એમાં આપણે રોટલા મૂકવાના હોય છે મિત્રો. રોટલી રોટલા જે કંઈ આપણે બનાવીએ મિત્રો, તો એ આપણે અંદર આપણે ખોઈની અંદર મૂકવાના. જો મિત્રો, આ ખોઈની અંદર આપણે રોટલા મૂકેલા છે મિત્રો. ને આપણે સાતમના દિવસે સવારે સુલા ઠારવા, સાંજે સુલા ઠારેલા હોય મિત્રો, તો આપણે સાતમના દિવસે સવારે આંબા રોપવાના હોય. આંબા છે આપણે કપાસિયા હોય એ વાવી દેવાના મિત્રો. ને કપાસ ઉગે તો એ આંબા આપણે રોપવાના અંદર ચૂલાની અંદર મિત્રો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો. અમે તમારા માટે નવા નવા વિડીયો લઈને આવી રહ્યા છીએ. ફરી મળીશું નવા બ્લોગમાં.